જય ભાણ બાપુ. હા લાલભાઈ. એ દાવ લાગે જેથી દુઃખ ના મોટા, દાવ લાગે જેથી દુઃખ ના મોટા, જેથી દોષ એ કઈ ના દેખાય રે ઠાકર, એ ઠાકર, એ ઠાકર, દોષ એ કઈ નો દેખાય. ધજાલે માંડજો મીઠું, ધજાલે માંડજો મીઠું, પવન પાણી ના પાય પ્રગટ પીર પૂર તો શું, પ્રગટ પીર પૂર તો શું. કાઠાની માયા લાગી રે. એ હા, એક હોકારો દે ઠાકર તું તો એક હોકારો દે. હા હા, જય ઠાકર, જય ઠાકર. કુટુંબ કબીલા કોઈ ના લાગે, હા, હું કાયમ બોલું છું કે ઠાકરની તમારી માથે દયા થાય અને અહીંયા અમારી માથે દયા થાય તો માતાજીને આમ ખબર નહીં બીજાને હું વાંધો પડતો હોય. અનિરુદ્ધભાઈ, આ થોડીક માતાજીની દયા થાય, આ માંગ્યા મોટરસાયકલ લઈને ફરવીને તો જ મજા આવે. હા, જ્યાં ઘરની ગાડી લેવી જ મારા દીકરાને પ્રોબ્લેમ થાય. એટલે હું કાયમ બોલું છું કે આ ઠાકરની દયા, આ જો ધજાળાના ઠાકરની સહી થઈ જાય ને એટલે દુનિયા તમને ગમે એટલા પછાડવાના પ્રયત્ન કરે, કોઈના બાપથી રૂવાડું ખાંડું ન થાય. કારણ કે જેનો બાપ સમર્થ છે, જેનો બાપ ધજાળાનો ઠાકર છે. અહીં ઘણા એમ કહેતા હોય કે આનું આમ કરીને આમ કરીને નાખે એટલે એનું કપાઈ જાય. કાપવાવાળા કેટલાય આંટા મારે છે ભાઈ. હા, મારો ધજાળાનો ઠાકર ન કાપવા દે, કારણ કે ભહવાવાળા ભયા કરે ને એનો કાંઈ વાંધો નથી. હા, કે ભહવાવાળા ભયા કરે, અમકુભાઈ ભહવાવાળા ભયા કરે ને એનો કાંઈ વાંધો નથી, પણ મારા દીકરા આપણા જ પાડેલા આપણને કરડે ને ત્યારે વાંધો પડે છે. પણ હા, એટલે ઠાકરને એટલી પ્રાર્થના કરું કે એનું તું ધ્યાન રાખજે, કારણ કે હું મોટો નથી પણ મારી માથે બેઠો છે ને મારો બાપ બહુ મોટો છે, એ મારી માંગલ બહુ મોટી છે હો. એ કુટુંબ કબીલા કોઈ લા લાગે, સ્વજન હામા થાય રે ઠાકર, પોતાના હામા થાય. ઠાકરને રાખજો ભેળા, તો તો પવન પાણીડા પાય રે ઠાકર, પવન પાણીડા પાય. પરગટ પીર પૂર તો યાસુ, પરગટ પીર પૂર તો યાસુ. હા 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 છેલૈયા રે કુંવર ખમા ખમા તને જાજી ખમા.
એ સમજ્યા પેલા હબદો થાતો, સમજ્યા પેલા હબદો થાતો, ઈ તો પોલમાં પૂગી જાય રે ઠાકર, એ ઠાકર, એ ઠાકર, પોલમાં પૂગી જાય. ના તો એના નામ નો રાખો, ના તો એના નામ નો રાખો, તો તો અંબર નામ બાય રે ઠાકર, આભમાં નામ બાય, પરગટ પીર પૂર તો યાશું, પરગટ પીર પૂર તો યાશું, પરગટ પીર પૂર તો યાશું. હા ઉદય બાપુ, હા ડાયરો, હા એ હા ભાણેવ ધામ, હા મોંગલ આવશે, માતાજી આવશે. હા હા. અને આ બાપુ મારા મામાના દીકરા પ્રદ્યુમનભાઈ ખાચર પોતે ખૂબ સારું એવું લખે છે અને એની આ રચના છે. અને પ્રદ્યુમનભાઈનું આ નામાસરણ અમારા મામાના દીકરાએ લખ્યું છે. નામાસરણની કડી લઈ લઉં. ઠાકર ઠાકર નામ છે એવું, એની લગની લાગી જાય રે ઠાકર, એ ઠાકર ધજાલા બધું તારા પાપને બાળે, બધું તારા પાપને બાળે. આ તો રોકડિયો દે રાજ પરગટ પીર પૂરતો યાસું, પરગટ પીર પૂરતો યાસું, પરગટ પીર.